મહાત્મા ગાંધીના છેલ્લા શબ્દો શું હતા? જવાબ, હે રામ. કયા દેશને સાપનો દેશ કહેવામાં આવે છે? જવાબ, બ્રાઝિલ. ભારતના પ્રથમ બેન્કિંગ રોબોટનું નામ શું છે? જવાબ, લક્ષ્મી. કઈ રંગીન પિચકારી જે હોળીમાં વપરાતી નથી? જવાબ, પાનની પિચકારી. એવું શું છે જે પોતે પાસ થાય છે પણ પરીક્ષા તમારી લે છે? જવાબ, સમય. એવું તો શું છે કે દરિયામાં રહે છે અને તમારા ઘરમાં રહે છે? જવાબ, મીઠું. કયું અંગ જન્મથી મૃત્યુ સુધી વધતું નથી? જવાબ, આંખ. પૃથ્વીની ઉંમર કેટલી છે? જવાબ, પૃથ્વીની ઉંમર લગભગ ચાર પોઈન્ટ પાંચ અબજ વર્ષ. એક એવો દેશ જેની ઘડિયાળમાં ક્યારેય બાર વાગતા જ નથી? જવાબ, જર્મની. કોફીની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ, ઇથોપિયા. કયા દેશના લોકો પોતાનો ફોટો પાડી શકતા નથી? જવાબ, તુર્કમેનિસ્તાન. સૌથી અમીર લોકો કયા દેશમાં રહે છે? જવાબ, લંડન દેશમાં. કયા દેશમાં એક પણ ભિખારી નથી? જવાબ, લંડન. કયો તહેવાર બાર વર્ષમાં એકવાર આવે છે? જવાબ, કુંભ મેળો.